નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
શિનોરના સાધલી ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આયુષ્યમાન કાર્ડ વયવંદનના કેમ્પનું કાર્યક્રમ યોજાયો. આયુષ્યમાન કાર્ડ વયવંદનના કેમ્પમાં શિનોર તાલુકાના ગામડાઓના લાભાર્થીઓએ આયુષ્યમાન કાર્ડ વયવંદન કેમ્પનો લાભ લીધો હતો. આયુષ્યમાન કાર્ડ વયવંદનના કેમ્પમાં વડોદરા જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિ ચેરમેન નરેન્દ્ર રોહિત, સાધલી જિલ્લા પંચાયત સદસ્ય સુમિત્રાબેન વસાવા, વડોદરા જિલ્લા ભાજપા મીડિયા સહકન્વીનર જીતેન્દ્ર ભટ્ટ, શિનોર તાલુકા ભાજપા પ્રમુખ સંકેત પટેલ, મહામંત્રી, મેડિકલ ઓફિસર સહિત મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Kunal Darji, YNN news, Shinor.
Subscribe now and press the bell icon. Never miss an update.